મિત્રો, આજે આપણે ફ્લાવરિંગની દવા બનાવશું. માત્ર એક રૂપિયામાં એક પંપ અને સારામાં સારું કામ તમને આપશે. તો પૂરો વિડીયો જોશો તો કઈ રીતે આપણે દવા બનાવી છે અને શેમાં શેમાં પ્રયોગ કરવાનો એ વિગતવાર આપણે દર્શાવશું. પણ પહેલાં કઈ રીતે બનાવવું એ આપણે દર્શાવી દેવી. તો મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું સ્વાગત છે. મિત્રો, બે હજાર ઓગણીસની સાલની અંદર પ્રાકૃતિક ખેતીની સુભાષ પાલેકર શિબિરની મેં તાલીમ લીધેલી છે અને અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક, જીવામૃત, ઘનજીવામૃત કઈ રીતે બનાવવું બધાય પ્રયોગ હું શીખેલો છું અને ભરપૂર રીતે મારી જમીનની અંદર હું એના ફાયદા પણ લઉં છું અને હજારો ખેડૂતને ફોન દ્વારા તાલીમ પણ આપું છું. તો આજે અત્યારે ચોમાસાની સિઝન છે, તો હારામાં હારી ક્વોલિટીના લીંબુ છે, પણ લીંબુનું માર્કેટમાં અત્યારે કોઈ ધડો કરતું નથી, મફતના ભાવે હાવ પીડ્યા રહે અને લીંબુડી હેઠ લાગત તમે જોવો તો નકરા લીંબુ જ ખર્યા છે. તો મફતની દવા તમને એક બતાવું છું કે આપણે કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ ઓછું આવતું હોય તો એના માટે માત્ર એક રૂપિયામાં એક પંપ પડશે. એનું કારણ એ છે કે લીંબુ તમારે અત્યારે મફત મળે છે, પણ ગોળ એમાં જે નાખવો પડે ને ગોળનો જ આપણે પૈસા નાખવાના છે, એટલે એક રૂપિયામાં એક પંપ તમને પડશે. તો કઈ રીતે આપણે કરવાનું છે કે ત્રણથી ચાર કે પાંચ કિલો લીંબુ લઈ, જો ઝાઝી જમીન હોય તો તમે ઝાઝા બનાવી શકો છો. આ રીતે આપણે કટિંગ કરવાનું છે લીંબુનું. લીંબુનું કટિંગ કરીને આ રીતે ભૂકો કરી નાખવાનો છે. હવે આપણે એ બધો લીંબુ કાપી અને એક ડોલમાં નાખી દઈશું. આ પાલેકરજીનો ફર્મો છે, ટીસીબીટીનો નહીં, જેમાં અમને ફ્લાવરિંગની દવા પણ શીખવાડવામાં આવેલી હતી. જે ટીસીબીટીનો ફર્મો છે એમાં ત્રણ મહિને એ કમ્પ્લીટ દવા તૈયાર થાય છે, પણ એનું પ્રમાણ આપણે પચીસ ત્રીસ ગ્રામ નાખવાનું હોય. આ તમારે પાંચસો એમએલ નાખવાનું છે. કઈ રીતે નાખવું, શું કરવું એ હું તમને દર્શાવું છું. હવે આપણે લીંબુ, આ તો હું ડેમા પૂરતા તમને કટિંગ કરીને બતાવું છું, હજી મારે ઘણા કાપીને નાખવાના એમાં. પછી આપણે આ છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. જો તમારે ઝટ જરૂર હોય તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા તમે અંદર નાખી શકો છો, અથવા ડીકમ્પોઝ અથવા વેસ્ટ ડીકમ્પોઝ એ પણ તમે એડ કરી શકો છો. અને એ કોઈ વસ્તુ તમારી પાસે આદરમાં ન હોય તો ગીર નસલની ગાનું અથવા રાઠ રાઠી વઢિયારી કાંકરેજ એ ગાયનું જર્સી નહીં, એનું ગૌમૂત્ર પણ એડ કરી શકો છો. અને પચાસ ટકા ગૌમૂત્ર અને પચાસ ટકા પાણી અને પચાસ ટકા બે વેસ્ટ ડીકમ્પોઝર, ડીકમ્પોઝર અથવા બેક્ટેરિયા અને બીજું પાણી અને ગોળ. ગોળ તમે દોઢથી બે કિલા જેવો લઈ શકો છો અને એની અંદર એડ કરી શકો છો. તો આપણે આ વેસ્ટ ગૌકૃપા બેક્ટેરિયા પણ આની અંદર એડ કરી નાખ્યા. અને આ છે ગોળ, દોઢ બે કિલા જેવો કે દોઢ કિલા જેવો તમે ગોળ એડ કરી શકો ભાંગીને.
આ રીતે એડ કરી અને બીજું આપણે આમાં પાણી નાખી દઈશું. હજી આમાં પાણી નાખવાનું છે અને લીંબુ નાખવાના છે. પછી આની ઉપર આપણે કપડું સારું સ્વસ્થ ઢાંકી, જેની અંદર હવા અવર જવર થાય એ રીતે. ટીસીબીટીમાં હવા અંદર જવર નથી થવા દેવાની, આને આપણે હવા અવર જવર થશે. ક્યારેક ક્યારેક એને હલાવવાનું છે, પછી સાઈડે મૂકી અને રાખી દેવાનું છે. આની ડેટ ઓછામાં ઓછી છથી સાત મહિના હારી રહેશે. પણ બની જાય ક્યારે કે આપણે જો વેસ્ટ ડિકમ્પોઝર અથવા બેક્ટેરિયામાં બનાવ્યા હોય તો પચીસથી ત્રીસ દિવસની અંદર અથવા વીસ દિવસની અંદર બની જાય છે. જો તમારે તાત્કાલિક જરૂર હોય તો તમે ગૌમૂત્રમાં બનાવી શકો છો, તો પંદર કે વીસ દિવસની અંદર તૈયાર થઈ જાય છે. તો અત્યારથી તમે મફત લીંબુ મળે છે ને તો એક રૂપિયામાં એક પપ બને છે. પંદર લીટર પપની અંદર પાંચસો ગ્રામ તમે નાખી અને પ્રયોગ કરી શકો છો. તમારે ગણીને દસ કે પંદર સાહની અંદર ગણી અને પ્રયોગ કરવાનો. ઓલામાં અને આમાં તમને ફ્લાવરિંગમાં ઘણો બધો ફરક દેખાય છે. તો આ થઈ મફત લીંબુની વાત, જે ફ્લાવરિંગ માટે કોઈ પણ પાકની અંદર હાલે છે. ધાણા, જીરું, વરિયાળી એની અંદર પ્રમાણ ઓછું છે, અઢીસો ગ્રામ છે. પછી બીજો કોઈ પણ કઠોળ વર્ગ હોય કે કપાસ, ઝાર, બાજરો, મકાઈ, એ બધાની અંદર તમે પાંચસો ગ્રામ નાખી શકો છો. તો મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ચેનલની અંદર આપણે ચારસો સાડી ચારસો વિડીયા પ્રાકૃતિક ખેતીના નાખેલા છે, તો એ વિડીયા અવશ્ય જોજો, આગળ શેર કરજો, કારણ કે હજારો ખેડૂત પાસે મારા વિડીયા પૂગે અને સુભાષ પાલેકરજીની પ્રાકૃતિક ખેતીના વિડીયા એ જોઈ અને જેની જમીનની અંદર ભરપૂર ફાયદા લે. આ આ વર્ષે હમણાં હમણાં મેં ઘણા બધા વિડીયા મૂક્યા છે, તમે જોઈ શકો છો એનું કેવું રિઝલ્ટ છે. આ આગલા છથી સાત આઠ વર્ષથી ડીએપી કે યુરિયા મારી જમીનની અંદર કે રાસાયણિક દવાનું એક પણ ટીપું મેં પ્રયોગ કર્યો નથી, છતાં બધો પાક જે મારા પાડોશી લેશે એવો ને એવો ઉતારો હું પણ લઈ શકું છું મફતમાં. તો આવનાર પેઢી માટે આપણે આ ખેતી તરફ વળવું જ પડશે. આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.